ઇઝરાયેલે ગઈકાલે ઈરાન ઉપર અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો કરી દીધો છે.
ساعت الان سه و سی و هفت دقیقه
આ કાર્યવાહીને Operation Rising Lion નામ અપાયું છે. અચાનક થયેલા હુમલાને કારણે આખી દુનિયા અત્યારે શોક્ડ છે. તમામ લોકોના મનમાં કેટલાક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે ઇઝરાયેલે અચાનક ઈરાન ઉપર હુમલો કેમ કરી દીધો? શું ટ્રમ્પ અહીં પણ સીઝ ફાયર કરાવવા માટે કૂદી પડશે? શું ત્રીજું વિશ્વયુદ્ધ શરુ થઈ ચૂક્યું છે? નમસ્કાર, હું છું જ્વલંત નાયક, આપ જોઈ રહ્યા છો Sidhi Khabar dot com. ઇઝરાયેલે ગઈકાલે સાંજથી જ ઈરાનની રાજધાની તહેરાન પર મોટો હવાઈ હુમલો કરી દીધો છે. છેલ્લા ઘણા મહિનાઓથી ઇઝરાયેલ ઈરાન વચ્ચે મોટા પાયે સંઘર્ષની આશંકાઓ સેવાઈ રહી હતી, જે ગઈકાલના હુમલાઓ સાથે સાચી ઠરી છે. ઇઝરાયેલનો આ હુમલો એકદમ બોલ્ડ એન્ડ અનએપોલોજેટિક માનવામાં આવે છે, કેમ કે સિવિલિયન વિસ્તારો પણ ટાર્ગેટ કરવામાં આવ્યા છે. ઇઝરાયેલ આવું શું કામ કર્યું? ઈરાને એવી જાહેરાત કરેલી કે એ લોકો ન્યુક્લિયર બોમ્બ ડેવલપ કરવાથી માત્ર પંદર દિવસ દૂર છે. આ જાહેરાતને ઇઝરાયેલના અસ્તિત્વ સામેના મોટા ખતરા તરીકે જોવામાં આવી, કારણ કે ઇઝરાયેલ સામે પડેલા હમાસ અને હિઝબુલ્લાહ જેવા આતંકી સંગઠનોને ઈરાન સીધું સમર્થન આપતું રહ્યું છે. હોતી બળવાખોરો પણ ઈરાનના જોરે જ કૂદકા મારતા હોય છે. આ સંજોગોમાં જો ઈરાન પાસે ન્યુક્લિયર વેપન્સ આવી જાય તો એનું પહેલું ટાર્ગેટ ઇઝરાયેલ જ બને એ સ્વાભાવિક છે. ઇસ્લામિક વર્લ્ડના ઘણા દેશો પણ નથી ઈચ્છતા કે ઈરાન પાસે ન્યુક્લિયર વેપન હોય, કેમ કે ઈરાન એકલો જ શિયા મુસ્લિમ દેશ છે અને ભૂતકાળમાં ઈરાન ઈરાક વચ્ચે થયેલા ભીષણ સંઘર્ષને ઇસ્લામિક દેશો શિયા વિરુદ્ધ સુન્ની સંઘર્ષ તરીકે પણ જોતા આવ્યા છે. હવે વાત કરીએ અમેરિકાની. અમેરિકાએ હજી સુધી આ સંઘર્ષમાં પોતે ઇન્વોલ્વ નહીં હોવાનું કહ્યું છે, પણ રક્ષા વિશેષજ્ઞો તેમજ આંતરરાષ્ટ્રીય રાજકારણના તજજ્ઞોના મત મુજબ અમેરિકાના પીઠબળ વિના ઇઝરાયલ આટલો મોટો હુમલો કરે એ શક્ય નથી. બીજી તરફ ગ્લોબલ લીડર તરીકેની છબી ઉપસાવવા માંગતા ડોનાલ્ડ ટ્રમ્પ કોઈ પણ સંઘર્ષમાં સીધા ઉતરવાને બદલે પહેલા ઈરાન સાથે વાતચીત કરવા માંગતા હતા. અમેરિકા ઈરાન વચ્ચે ન્યુક્લિયર ડીલની વાત પણ ચાલી રહી હતી. છેલ્લા થોડા વર્ષો દરમિયાન ઈરાન જે રીતે અમેરિકા અને ઇઝરાયલના કટ્ટર દુશ્મન તરીકે ઉભરી આવ્યું છે એ જોતા અમેરિકા ઈરાન સાથે કોઈ પણ પ્રકારની ન્યુક્લિયર ડીલ કરવા તૈયાર થયું એ ઘટના જ આશ્ચર્યજનક હતી. આખરે ડીલ કોઈ પરિણામ વિના પડી ભાંગી. આ ડીલ નિષ્ફળ જવાનો સીધો અર્થ એ થાય કે ઈરાન ટૂંક સમયમાં પોતાના ન્યુક્લિયર વેપન્સ ડેવલપ કરી લેશે. આ પરિસ્થિતિ ઇઝરાયલ, અમેરિકા સહિત મિડલ ઇસ્ટના ઘણા મુસ્લિમ દેશો માટે પણ ખતરનાક નીવડે. ઇઝરાયલ પહેલેથી ઈરાનના ન્યુક્લિયર વેપન્સને નષ્ટ કરવા માંગતું હતું, પણ અમેરિકા ઈરાન વચ્ચે ન્યુક્લિયર વેપન્સ મામલે ચર્ચા કોઈ પરિણામ વિના પડી ભાંગી. એ પછી ઇઝરાયેલે ગઈકાલે પોતાની આગવી ઢબે Operation Rising Lion launch કરી દીધું.
હવે વાત કરીએ ઇઝરાયેલે સિવિલ એરિયા ઉપર કરેલા હુમલાઓની. ભારતે ગયા મહિને કરેલા ઓપરેશન સિંદૂર અને ઇઝરાયેલના ગઈકાલના ઓપરેશન રાઇઝિંગ લાયનમાં સમાનતા એ છે કે બંનેમાં નિયત કરેલા સ્થળે ટાર્ગેટ એટેક કરીને દુશ્મનને ખતમ કરવાનો હેતુ હતો. બંને ઓપરેશનમાં એક જ બોટમ લાઈન છે, તમે અમારા રાષ્ટ્ર સામે ખતરો પેદા કરશો તો અમે તમને ખતમ કરી નાખીશું. ઇઝરાયેલે આ વખતે ઈરાનના રહેણાંક વિસ્તારો પર મિસાઇલ હુમલા કર્યા છે, પણ આ હુમલાઓ ઈરાનના કેટલાક ખાસ લોકો અને ખાસ સ્થળોને ટાર્ગેટ બનાવીને કરવામાં આવ્યા હોવાનું બેન્જામિન નેતાન્યાહુએ કહ્યું છે. જેમ કે ઈરાનના નાટાન્ઝ ન્યુક્લિયર બેઝને તબાહ કરી દેવાયું છે. એ સિવાય પ્લુટોનિયમનો હેવી જથ્થો ધરાવતું ખોંદાબ હેવી વોટર રિએક્ટર પણ ઉડાવી મુકાયું છે. ખોર્રમાબાદ મિસાઇલ બેઝનો પણ ખાત્મો કરી દેવાયો છે. ઈરાની સેના ઇસ્લામિક રિવોલ્યુશનરી ગાર્ડ કોર્પ્સ એટલે કે આઈઆરજીસી તરીકે ઓળખાય છે. આ આઈઆરજીસીના હેડક્વાર્ટરને પણ આંશિક રીતે તબાહ કરી દેવાયું એવો ઇઝરાયલનો દાવો છે. આઈઆરજીસીના એરબેઝ પરથી એટેકિંગ ડ્રોન લોન્ચ કરી શકાય એવી ફેસિલિટી હતી. એનો અર્થ એમ થાય કે ઈરાન આ એરબેઝનો ઉપયોગ કરીને ઇઝરાયલ પર ડ્રોન એટેક કરી શકે એમ હતું, પરંતુ આ એરબેઝ ઇઝરાયલ દ્વારા બોમ્બ ફેંકીને તબાહ કરવામાં આવ્યો હોવાનો પણ દાવો થયો છે. જો ઈરાનના વ્યક્તિ વિશેષોની વાત કરીએ તો એના ટોચના ન્યુક્લિયર સાયન્ટિસ્ટના ઘર પર મિસાઇલ હુમલો થયો છે. આઈઆરજીસીનો ટોપ કમાન્ડર હોસેન સલામી, આઈઆરજીસીનો સિનિયર જનરલ ગોલામ અલી રાશી, ઈરાનના એટમિક એનર્જી ઓર્ગેનાઇઝેશન ફેરેડોમનો અબ્બાસી દવા ન્યુક્લિયર સાયન્ટિસ્ટ મોહમ્મદ મહેદી તહેરાનચી, આ બધાને ઇઝરાયેલે ફૂંકી માર્યા હોવાનું મનાય છે. આટલો મોટો હુમલો થયો એટલે સ્વાભાવિક રીતે થોડા નાગરિકો પણ મર્યા હશે, પણ સાથે જ ઈરાનની ન્યુક્લિયર વેપન બનાવવાની ક્ષમતા પણ નજીકના ભવિષ્ય પૂરતી ખતમ થઈ ગઈ હોવાનું કહેવાય છે. શું આ ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત છે? અત્યારે આપણું વિશ્વ જે દોરમાંથી પસાર થઈ રહ્યું છે ત્યાં પરિસ્થિતિ એવી છે કે કૂતરાઓની બે ટુકડીઓ વચ્ચે પણ જો સામસામી ભસાભસ થાય તો આપણને ત્રીજા વિશ્વયુદ્ધનો ધ્રાસકો પડે. હકીકત એ છે કે અત્યારે મહાસત્તા ગણાતા, વિશ્વયુદ્ધ લડવા માટે સક્ષમ ગણાતા દેશોની આર્થિક પરિસ્થિતિ એવી છે કે એમને મોટા યુદ્ધમાં ઉતરવાનું પાલવે એમ નથી. તેમ છતાં વૈશ્વિક રાજનીતિની ભોંય એટલી લપસણી થઈ ચૂકી છે કે મહાસત્તાઓ લપસીને વિશ્વયુદ્ધમાં ખાબકે તો નવાઈ નહીં હોય. ઇઝરાયેલના હુમલાઓ બાદ ઈરાન સ્વાભાવિક રીતે જ જવાબી કાર્યવાહી કરવા માટે તૈયાર થઈ ગયું છે. બીજી તરફ હુતી બળવાખોરોએ ઇઝરાયેલના બેન ગુરિયન હવાઈ અડ્ડા પર મોટા હુમલા કર્યાની ખબરો પણ આવી રહી છે. તો ઇઝરાયેલે પણ ગઈ રાત્રે લેબેનોન ઉપર મોટા પાયે એર સ્ટ્રાઇક કરી છે. ઈરાન લશ્કરી કાર્યવાહી માટે તૈયાર થયું એટલે અમેરિકાએ પણ શસ્ત્ર સજાવવા માંડ્યા છે. U S Secretary of State Marco રૂબિયોએ કહ્યું છે કે ઇઝરાયેલે કરેલી સ્ટ્રાઇકમાં અમેરિકાનો હાથ નથી.
પણ અમારી પ્રાથમિકતા આ ક્ષેત્રમાં રહેલ અમેરિકન આર્મ ફોર્सेસના રક્ષણની છે. એ પછી રૂબિયોએ ઈરાનને સીધે સીધી ચીમકી આપતા કહ્યું કે ઈરાન અમેરિકન નાગરિકો કે સ્થળો પર હુમલાની ભૂલ ન કરે એ ઈચ્છનીય છે. સામી બાજુ રશિયાના રાજા સાહેબ પુતિને ઇઝરાયેલના હુમલાને અયોગ્ય ગણાવ્યા છે. હાલની વૈશ્વિક પરિસ્થિતિ એવી છે કે અમેરિકા જે દેશની સામે પડે એ દેશની પડખે પુતિન તરત પહોંચી જાય. આ બધા વચ્ચે ઇઝરાયેલી વડાપ્રધાન બેન્જામિન નેતાન્યાહુએ આપણા મોદીજી જેવી જાહેરાત કરતા કહ્યું કે Operation Rising Lion હજી પૂરું નથી થયું, અમે ઇઝરાયેલના દુશ્મનોનો ખાત્મો કરતા રહીશું. સો ફ્રેન્ડ્સ, અત્યારે આટલું જ. આ મામલો જલ્દી ઠંડો પડવાનો નથી. ટ્રમ્પ અહીં પણ સીઝ ફાયર કરાવવા માટે કૂદી પડે એવી શક્યતા હાલ પૂરતી દેખાતી નથી. ભારત સરકારે ઈરાનમાં વસતા ભારતીયોને સતર્ક રહેવાની સૂચના આપી દીધી છે. તો વધારે અપડેટ્સ માટે જોડાયેલા રહો Sidhi Khabar dot com સાથે.
Sidhi Khabar ડોટ કોમના ઓથેન્ટિક વિડીયોઝને જોવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.